નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતની અંદર વરસાદે એટલે કે મેઘરાજાએ મંડાણ કર્યા છે અને મેઘો મહેરબાન થયો છે. ખેડૂતો ખુશહાલ છે કે ચારે તરફ જે ઠંડક પ્રસરી ગઈ છે અને ખેડૂતોની અને બધાની અપેક્ષા પ્રમાણે વરસાદ સમયસર થયો છે, એટલે ખેતીકામની અંદર ખૂબ જ રાહત છે. પરંતુ છોટાઉદેપુર જિલ્લાની જો વાત કરીએ, આ તો એક જ જિલ્લાની વાત કરીએ છીએ, કારણ કે છોટાઉદેપુર જિલ્લાની વિશેષ વાત કરવી પડે એવી છે. એનું કારણ આ વિડીયોમાં જણાશે કે ગઈ વખતે સિહોદનું જે ડાયવર્ઝન છે, ભારજ નદી ઉપર બનેલો જે પુલ, એ ગઈ વખતે પણ આ સિહોદનું ડાયવર્ઝન જનતા ડાયવર્ઝન કરવું પડ્યું હતું. ત્યાર પછી પ્રાઇવેટ ડાયવર્ઝન હતું એટલે એને અટકાવવામાં આવ્યું હતું અને એ ડાયવર્ઝન માટે સાંસદ દ્વારા અને બધા જ નેતાઓ દ્વારા ખૂબ જ રજૂઆત થતાં એ ડાયવર્ઝન માટે 4 કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવવામાં આવી હતી. 4 કરોડ રૂપિયા એટલે શું કહેવાય એ પહેલાં સમજી લેવાની જરૂર છે. આ કંઈ 2-4 લાખ રૂપિયાનો પ્રશ્ન નથી અને 4 કરોડ રૂપિયા એક ડાયવર્ઝન પાછળ સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા અને 4 કરોડ રૂપિયા ફાળવ્યા પછી પણ આ પહેલો જ વરસાદ પડ્યો અને સિહોદનું ડાયવર્ઝન તૂટી ગયું, ધોવાઈ ગયું, વચ્ચેથી આજે તો ઊભા ચીરા થઈ ગયા. તો એના ઉપરથી સવાલો ઘણા બધા પેદા થાય છે કે સત્તાધારી પક્ષ પૈસા ફાળવે છે તો શું માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરો અને આ કામ કરનારાઓના બેંકોના ખાતા ભરવા માટે જ આ પૈસા ફાળવવામાં આવે છે? કરોડો રૂપિયા, કરોડો રૂપિયાની ખર્ચે બનેલો, તમે તમારા ઘરની અંદર આ વિડીયોને બરાબર ફેલાવજો, તમારા ઘરની અંદર તમે 5-10 લાખ રૂપિયાનું મકાન બનાવો છો અને એની એક દિવાલ બનાવો છો તો 25 વર્ષ સુધી તૂટતી નથી અને 4 કરોડ રૂપિયાના ખર્ચે કરેલું બાંધકામ એક વરસાદ પણ જો એને ખમી ના શકતું હોય તો એની અંદર સવાલો તો ઉઠવાના છે, કારણ કે તમે પૈસા ખાઈ જ ગયા છો એ સાબિત થાય છે. 4 કરોડ રૂપિયાના ખર્ચે બનેલું ડાયવર્ઝન પહેલાં જ વરસાદની અંદર ધોવાઈ જાય અને પબ્લિકની જે મુશ્કેલી છે તે ત્યાંની ત્યાં જ રહે, વાહન ચાલકોનો જે પ્રશ્ન છે એ ત્યાંનો ત્યાં જ રહે, તો આ ભ્રષ્ટાચાર દેશને ક્યાં લઈ જશે? અને આવીને આવી જ પરિસ્થિતિ રહી તો આજે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીને સત્તા, પૈસો, લાલચ બધાને ઠુકરાવી અને લોકોએ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને જે જન પ્રતિસાદ આપ્યો છે એ જ પ્રતિસાદ અને એ જ દશા સમગ્ર ગુજરાતની અંદર થશે જો ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો વહેલી તકે જાગૃત નહીં થાય અને આ જે ભ્રષ્ટાચારીઓ છે એમની ઉપર સકંજો કસવામાં આવે નહીં, એમના ઉપર કોઈ અંકુશ કે એમના પર લગામ મૂકવામાં નહીં આવે તો એ માત્ર ને માત્ર પોતાના ઘર ભરવા માટે રહ્યા છે અને કરોડો રૂપિયાની પ્રોપર્ટી પોતાને ખર્ચે અને વિદેશમાં ને વિદેશમાં બનાવવા રહ્યા છે, બંગલા બનાવવા રહ્યા છે. સરકારી જે કામો છે, જનતાના જે લોકોપયોગી કાર્યો છે એની અંદર કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, એ ખવાઈ જાય છે, ધોવાઈ જાય છે, ચવાઈ જાય છે અને એના કારણે જ કોઈ પણ ગુણવત્તા વિનાનો મટીરિયલ વાપરવામાં આવે છે, એકદમ તકલાદી કામ કરવામાં આવે છે. આના કરતાં તો પહેલાંના માટીના પુલ સારા હતા. માટીના કોથળાની અંદર, સિમેન્ટના કોથળાની અંદર માટી ભરીને મૂકી દેતા હતા, એ પુલ કે ડાયવર્ઝનો નહોતા ધોવાતા. અને આજે 4 કરોડના ખર્ચે બનેલું ડાયવર્ઝન ધોવાઈ જાય એટલે કે એને પૂછનાર કે કહેનારા લોકોનું કોઈ છે જ નહીં. બસ સરકારી પૈસો છે, સરકારી નાણાં છે, જેમ ફાવે એમ વાપરો, ઉડાવો. પણ તમે એટલું તો વિચારો કે આ પૈસા સરકારી નથી, લોકોના ટેક્સના પૈસા છે. લોકો સરકારને, ગવર્મેન્ટને જે ટેક્સ આપી રહ્યા છે એના પૈસા તમે ઉડાવી રહ્યા છો. તમને અત્યારે કોઈ કહેનાર નથી, પણ જે દિવસે સત્તા પરથી ઉતરી જશો તે દિવસે તમારી સામે પણ સવાલો ઉઠશે. કોંગ્રેસે વર્ષો સુધી, 60 વર્ષ સુધી શાસન કર્યું અને જો આ વસ્તુને ના સમજી તો અત્યારે નકશા ઉપરથી ભૂસાઈ જાય એવી દશા થઈ ગઈ છે. એવી જ દશા જો સત્તાધારી પક્ષની ન થાય એના માટે આ જે કૌભાંડીઓ છે, ભ્રષ્ટાચારીઓ છે, એમની ઉપર લગામ કસવાની જરૂર છે. નસવાડી નજીક એક ગામડામાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે 108 સુધી જવા માટે એક સુવાવડી પ્રસૂતા મહિલાને જોડીની અંદર નાખીને લઈ જવી પડી અને લાગે છે કે એ વિસ્તાર સુધી શું અત્યાર સુધી સરકારી યોજનાઓનો લાભ નહીં પહોંચ્યો હોય? અરે પહોંચ્યો હશે, પણ ત્યાંના સ્થાનિક નેતાઓ કે કાર્યકર્તાઓ એ પૈસા ખાઈ ગયા હશે, કાગળ ઉપર કામ બોલી ગયા હશે, પણ ત્યાં સુધી સુવિધાઓ પહોંચી નથી, એટલે આની આ પરિસ્થિતિ છે. તો આ બધા જે પ્રશ્નો છે, સિહોદનું ડાયવર્ઝન અત્યારે ટોક ઓફ the point છે, મુદ્દો છે, મુખ્ય મુદ્દો છે. છોટાઉદેપુર અને વડોદરા પંચમહાલને જોડતું આ એક રસ્તો છે અને એની ઉપર આટલા મોટા, ગયા વર્ષે પણ આ સિહોદના ડાયવર્ઝનના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા અને સરકાર દ્વારા, સ્થાનિક સાંસદ દ્વારા ખૂબ જ સારી રજૂઆત કરવામાં આવી અને સરકારે પૈસા પણ ફાળવ્યા, પણ એ પૈસાનો ઉપયોગ જે રીતે થવો જોઈએ એ રીતે નથી થયો. 4 કરોડ રૂપિયા નાની રકમ નથી. 4 કરોડ રૂપિયાની અંદર તો 40 ફેમિલી પોતાની આખી જિંદગી મકાન, રહેવું, ખાવું, પીવું સાથે આખી જિંદગી પસાર કરી શકે એમ છે. અને એ 4 કરોડ રૂપિયાનું કામ એક જ વરસાદ આવે, 2 ઇંચ, 3 ઇંચ, 4 ઇંચ અને ધોવાઈ જાય તો આ બધા સવાલો તો ઉઠવાના છે. અને એની અંદરથી ચોખ્ખે ચોખ્ખી ભ્રષ્ટાચારની બદબૂ આવી રહી છે, દુર્ગંધ આવી રહી છે. આ ભ્રષ્ટાચારને નાથવો ખૂબ જ જરૂરી બની ગયો છે. તમારા સૂચનો જરૂરથી કોમેન્ટમાં જણાવજો.